બંધ.
કંઈક જોઈશું ગાઈસ, આ જોઈ શકો તમે,
બંકો આઈફોન લાવ્યો છે.
બંકો આઈફોન લાવ્યો છે. તો હેલો ગાઈસ, આપણે સવારેમાં વહેલા વહેલા ઉઠી ગયા છે અને ઉઠીને ગોદડા બોદડા વાળીએ અને ઊભા થઈ જઈએ. અને હવે ખાટલો ઢાળેલો છે, ઊભો કરી દઈએ અને પંખો પંખો સાઈડમાં કરી મસ્ત હરખો કરી નાખીએ. તો ચલો ગાઈસ, મળીએ. તો હેલો ગાઈસ, આપણે નવા બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ.
અરે મારા મમ્મી,
એક ભાઈ આપણા નાવા છે, એક ભાઈ બાઇક પર ભાઈ ફોન ફેંદે છે.
મારા જગદીશભાઈ આવીએ.
ચીકુ થાય છે.
ના મમ્મી ભાભી બે એક બેઠા તો હશે, મારા ભાભી વાહન કરે છે. અને એક ભાઈ આપણા
બેઠક મેં ગારા પડે હોય
જો છે પેલા હમ જોઈ શકો તમે.
અરે આવું નહીં કહેવાય, તમારે નહીં આપવાનું યાર.
એક ભાઈ આવે છે આ જો, અને બહુ જ લાજ આવે છે આજે આજથી. અને આ રહ્યો ફોન ફેંકતા તમે
એટલે બ્લોક બંધ થઈ જાય, એટલે બ્લોક બંધ.
કંઈક જોઈશું ગાઈસ, આ જોઈ શકો તમે,
બંકો આઈફોન લાવ્યો છે.
બંકો આઈફોન લાવ્યો છે. અને આ જોઈ શકો છો ગાઈસ, જીગો આપણા.
આજ તો રજા છે એટલે અહીંયા આવી ગયો છે.
આજ તો રવિવાર છે એટલે આજે રજા ઘેર છે, નકર આમ તો શાળામાં જતો રહેશે.
સ્કૂલમાં ચલી જાય.
ક્યાં જતો રહે?
ગાઈસ, આપણા અત્યારે વાગે છે બાર બપોરના અને જમવાનું બની ગયું છે. ભેડાનું શાક અને બાજરી રોટલો અને દાળ ઢોકળી. તો ભેડાનું શાક બતાવું તમને. ये रही भिंडी की सब्जी और ये रहा बाजरी का રોટલા. ડાયરેક્ટ જ બતાવું. જોઈ શકો આપણો ભીંડી સબ્જી, બાજરી રોટલા અને દાળ ઢોકળી બતાવવાની બાકી છે. તો જોઈ શકો છો આ દાળ ઢોકળી. અને આપણને ગમતી નથી ભેડાનું શાક, એટલે આપણા દાળ ઢોકળી ખાવું. જોઈ શકો છો.
મેલો. આપણે દાળ ઢોકળી લઈ લીધી છે અને જમવા માટે બેસી ગયા છે. થોડી મોડી બની છે. નાખશે આપણા મરચાં. તો ચાલો ભાઈ, આપણે ખાઈને મળીએ પછી. આ જોઈએ, આપણે ખાઈ લઈએ. બાય. તો હેલો ગાઈસ, હવે આપણે આજે રોજના માટે પાણી આવી ગયું છે અને આજ તો પીપળું મોટું ભરવાનું છે, એટલે ખાલી કરવાનું છે આખું અને ધોઈ બોઈને પછી ચકાસ કરીને નવું ભરવાનું છે. તો હું ભરું કમ્પ્લીટ. તો ગાઈસ, આપણા રોજ તો ડોલ ભરીએ, ગમે તે નાની નાની વસ્તુ ભરતા, અને આજ તો આ પીપળું દેખાય આખું ધોઈને ભરવાનું છે. આખું બીજું એ ભરવાનું જ છે બધું, પણ આ તો આ મોટું પીપળું ધોઈને ભરવાનું છે. તો તો વોચ ટાઈમ આ વિડીયો.
તો ગાઈસ, આપણે તો આ બાટલા લઈને આવી જાય છે ભરવા માટે અને આપણે તો ભરી લેવું પાણી, પણ તમારે પાણી ભરવાનું હોય તો ભરી લ્યો અને હું એ ભરી લઉં. તો મળીએ આપણા નેક્સ્ટ શોર્ટ શોર્ટમાં. ચલો બાય. તો હેલો ગાઈસ, આપણો પાણી પાણી ભરી નહીં ભાઈ આવી જાય છે, કમ્પ્લીટ થઈ જાય છે. તો જોઈ શકો છો તમે. અને આ આમ તો નહીં નાખ્યા છે. અને આજ તો વરસાદ ચાલુ હતો, બ્લોકમાં કોઈ સારા આવ્યો નથી, તો ફરી આજ બીજું કંઈ. ને અત્યારે મમ્મી લોટ બાંધવા બે છે. તમારે જુઓ તો વાગ્યા છે સો. આ ઘડિયાળ ભાઈ આપણો બંધ છે, એ ઘડિયાળમાં ના જતા, રિયલ ટાઈમ આ સો વાગ્યા છે અને વહેલા વહેલા મમ્મી લોટ બાંધવા બે જાય છે. તમે જોઈ શકો છો, બતાવી. આ રહી મમ્મી, એ લોટ બાંધવા બેસી જાય છે. અને પેલામાં બટાકાનું શાક બનાવી દીધું છે, શીસડી બનાવી દીધી છે અને આ લોટ. અને આજે તો ઘઉંની રોટલી બનવાની છે. અને યસ, પંખો પંખો ચાલુ કરીને ભાઈ લોટ બાંધવા બેસે છે. જોવો છો તમે. એ પાછું વરસાદનું વાતાવરણ પાછું થઈ ગયું છે.
જોઈ શકો છો. અને આજ તો ભેંસોએ ગારો કર્યો હતો તે પેણ અલગ પાછી ફરીને બીજી જગ્યાએ બાંધી દીધી છે આપણે, જોઈ શકો છો. તો આપણો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર જરૂરથી કરજો, વરના आप वीडियो तो देख रहे हो पर सब्सक्राइब नहीं कर रहे हो और लाइक भी नहीं कर रहे हो. તો ચલો બાય, આ વિડીયોને અહીંયા જ પૂરો કરી રહીએ છીએ. ચલો, thanks for watching my videos, bye.